જય બાબાદેવ દોસ્તો, ચેલાવાડાનું બાબાદેવ મંદિર એ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા નજીક આવેલું એક ચમત્કારિક અને આસ્થાનું કેન્દ્ર છે. ખાસ કરીને આદિવાસી સમુદાયમાં તેની ખૂબ આસ્થા છે. બાબાદેવ મંદિર સાથે જોડાયેલા મુખ્ય રહસ્યો. પૌરાણિક અવશેષો. એવી માન્યતા છે કે અહીં 5000 વર્ષ જૂના પાંડવોના અવશેષો મોજૂદ છે. મંદિર પરિસરમાં બાબાદેવનું ચમત્કારિક પગલાનું નિશાન હોવાનું માનવામાં આવે છે, જેના દર્શન માટે ભક્તો આવે છે. અહીં બાબાદેવની ગુફા પણ આવેલી છે, જે રહસ્યમય અને પ્રાચીન હોવાનું કહેવાય છે. મનોકામના પૂર્તિ. આ મંદિર માનતા રાખવાથી કામ ફતેહ, મતલબ કામ થઈ જાય છે તેવો ચમત્કારો માટે જાણીતું છે. ભક્તો તેમની મનોકામનાઓ પૂર્ણ થવા પર શ્રદ્ધાના ભાગરૂપે બાબાદેવને માટીનો ઘોડો અર્પણ કરે છે. પ્રાકૃતિક સૌંદર્ય. આ મંદિર મોટા પથ્થરોની વચ્ચે અને મોટા ડુંગર પર આવેલું છે, જે પંચમહાલના જંગલોની વચ્ચે અદ્ભુત કુદરતી સૌંદર્ય ધરાવે છે. આ જંગલોને હિડિંબા વન તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તોની ભીડ. અહીં ખાસ કરીને રવિવારે ભક્તોની હજારોમાં ભીડ જોવા મળે છે. આ મંદિર પાવાગઢથી લગભગ 17 કિલોમીટર દૂર સ્થિત છે.